ભાવનગર શહેરની ક્રેસન્ટ પાસે આવેલી કોર્પોરેશન સંચાલિત શાળા નંબર 25 હાલ આબોહવા અને ગંદકીના ગંભીર પ્રશ્નોથી સંઘર્ષી રહી છે. શાળાની ઇમારત જર્જરિત હાલતમાં છે અને પ્રાથમિક સુવિધાઓનો પણ ગંભીર અભાવ જોવા મળી રહ્યો છે. શાળાની વર્ગખંડોની બારીઓ તૂટી ગયેલી છે અને વિદ્યાર્થીઓ માટે પૂરતી સુરક્ષા ઉપલબ્ધ નથી. વિશેષ કરીને બહેનો માટેના શૌચાલયોની હાલત અત્યંત નાજુક છે, જેને કારણે મહિલા વિદ્યાર્થીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વધુમાં, શાળાની બાજુમાં આવેલા કોમર્શિયલ કોમ્પ્લેક્સના શૌચાલયમાંથી આવતી દુર્ગંધના કારણે વર્ગખંડોમાં ભણતરની સ્થિતિ દયનીય બની ગઈ છે. આ કોમ્પ્લેક્સ ભાવનગર મહાનગરપાલિકાની માલિકીની હોવા છતાં શૌચાલયોની ગંદકી સામે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
ભાવનગરની ઘણી સ્કૂલોમાં એવું માનું, સરકાર અને ભારતીય જનતા પાર્ટીના શાસકો બહુ મોટી વાતો કરે છે. આરોગ્ય પાછળ લાખો, શિક્ષણ પાછળ લાખો રૂપિયા વાપરે છે, તો એ પૈસા જાય છે ક્યાં? ભાવનગર નવી સ્કૂલની વાતો કરીએ છીએ, બહુ સારી વાત છે, નવી સ્કૂલ આપણે ડેવલપ કરીએ, પણ ભાવનગરની જે સ્કૂલો છે એમાં જે જર્જરિત બિલ્ડિંગ હોય, જ્યાં સુવિધાનો અભાવ હોય, અને ખાસ કરીને હું તો શાળા નંબર 25ની વાત તમને કરું તો એમાં તમે જાઓ, જે સ્કૂલના બારી બારણા છે એ તૂટેલા છે, જર્જરિત હાલતમાં છે, એ સ્કૂલમાં બાળકોને અભ્યાસ કરવાનો, પાછળની સાઈડ ગંદકીવાળો, ખુલ્લામાં શૌચાલય લોકો કરતા હોય, એની દુર્ગંધ આવે, આ વચ્ચે બાળકોને અભ્યાસ કરવો પડે. અને ખાસ કરીને હું તો એમ કહું છું કે જ્યાં બાળકો, નાના બાળકો અભ્યાસ કરે છે એના શૌચાલય છે, એ શૌચાલયની તો તમે જુઓ પરિસ્થિતિ શું છે. ખાસ કરીને બહેનોના શૌચાલય હોય તો ગમે ત્યારે ભેખડ પડશે, ભાઈઓના શૌચાલય હોય તો ત્યાં જવા માટે તો પહેલાં બહુ મુશ્કેલી છે, અને અંદર જાઓ તો જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં આ શાસકો, અધિકારી ત્યાં જવાના છે? આ બાળકો એક ગરીબ પરિવાર, મધ્યમ પરિવારમાંથી જે બાળકો આવે છે એના સુરક્ષા માટે કાંઈ તમારે મારે કરવાનું નથી? અનેક રજૂઆત કરવા છતાં હું એવું માનું છું આ શાસકો અને આ અધિકારીને ફક્ત માલ અને મલાઈ ખાવામાં રસ છે, નહીં કે બાળકોની સુવિધા છે. આ બાળકો આપણું ભવિષ્ય છે એ વિચારતા નથી. અને સુવિધાનો અભાવ છે ત્યારે તમે નવી બિલ્ડિંગ બનાવવાની વાત કરો, welcome, બહુ સારી વાત છે નવી બિલ્ડિંગ, પણ જ્યાં જરૂરિયાત છે એનો સુધારો તમારે મારે સાથે મળીને કરવો.